આ મકાન ધોઈ નાખ્યા, કોઈ કામ કર. કેટલી વાર તને ના પાડી મેં, હે, કે તારે કામ નથી કરવાનું? હે, કેટલી વાર ના પાડી મેં તને?
મેં કેટલી વાર તને કીધું છે કે મારાથી થાય ને એટલું કામ કરું. હવે આવું બધું તો નાનું કામ કહેવાય, એમાં કઈ વાર ન લાગે.
ના ભાઈ,
હું કરસ?
કાંઈ કરતો નથી. હા, તારો પગ દુખે છે, બેઠા બેઠા થાય કામ તને કરવાનું મેં કીધું છે. ઊભા ઊભા થાય એવું કામ નહીં કરવાનું, મેં તને કેટલી વાર કીધું છે.
પણ હા, બેઠા બેઠાના કામ હતા ને એ હંધાય ભાભીએ કરી નાખ્યા હતા, એટલે હા એક કચરું બાકી હતું તો મન થયું લાય હું કરી નાખું. આ ભાભી પછી કેટલો પોસિબલ.
આ તને ખબર છે ને, આ તારી ભાભી, હે, એને છે ને ઓલા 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 પૂળા કાઢવાની આદત પડી ગઈ છે. એ હા બેઠા બેઠા કામ ઈ કરે અને તને હેરાન કરવા માટે આ બધા કામ તને સીંધે છે.
જો
હા, હું એને કહી દે.
કોઈને કાંઈ નથી કહેવા. હા, તને કેટલી વાર ના પાડી છે મારી અને ભાભીની વચ્ચે નહીં બોલતો. આ ખાલી ખોટો છે ને ભાભી તને સંભળાવે એની કરતા રેવા દે ને.
અરે સંભળાવે તો શું થઈ ગયું? હે, સંભળાવે તો હા હું કાંઈ બધું એને બાપાનું છે? હે, તો આપણને સંભળાવે? અરે આ તો સીધી નહીં કરી દઉં. હા, તો હું કાંઈ કહેતો નથી એટલે વળી વાયડી નહીં થાય પાછી કાં? અને આમ જો, અને તારી ભાભી છે ને તને કે ને એટલું કર્યા જ નહીં કરતી પાછી હો.
તો હું કરું ભાઈ? જો આ ઘરમાં તમે લોકો મને રાખો છો ને એ જ મોટી વાત છે. હવે થોડું ઘણું કામ કરી નાખ્યું તો હું થઈ જવાનું છે.
એટલે
વાહ, મસ્ત આવડે હો. હા, ભાઈ બેન બે ભેગા થઈ જાય એટલે મારી ખોદની કરતા એક નંબર આવડે. હા, તમને છે ને ભાઈ બેન ને એવોર્ડ આપવો જોઈએ નહીં મારી ખોદણી કરવામાં તો.
ભાભી, ભાભી જુઓ, આ અમે કઈ તમારી ખોદણી નહોતા કરતા. હા તો હું કચરું વાળતી હતી ને એટલે ભાઈએ મને પૂછ્યું અને મેં એને કીધું કે ભાભી બીજા કામ કરે છે એટલે હું કચરું કાઢું છું.
હા, તમારી ટેવ નહીં સુધરે નહીં કે તમારા ભાઈને જોઈને કામ કરવા માંડવાની.
ભાભી
હા, તમને ખબર છે કે તમારા ભાઈને આવવાનો સમય થઈ ગયો છે એટલે તમે સાઈને કચરું કાઢવા માંડ્યા, જેથી કરીને તમારા ભાઈ વળી પાછા મને બે શબ્દ બોલે ને મારે બે શબ્દ સાંભળવા. હા, બોલી લ્યો, બોલી લ્યો, બોલી જ લ્યો.
હા, બોલવું જ પડશે, કારણ કે તું એમને તો સુધરવાની છો નહીં કાંઈ. અને આ તને ભાન નથી પડતી.
કે તું આને કામ સીંધ્યો છે ને ઊભા ઊભા કરવાના જ કામ સીંધે છો? આ બેઠા બેઠા વાળા કામ બધા તું કરે છો તો એને ન કરવા દેવાય અને તારે હંજવારી ન કાઢ નખાય?
હા છે ને, આખો દી બેઠી બેઠી ખાધા જ કરે. હા, તમારે આવવાનું ટાણું થઈ ગયું ને એટલે હાથમાં હાવણી લઈને મહાન થવા જાય છે અને આપણા બે વસે ડખા કરાવે છે.
આ તો મને હંધી ખબર છે કોણ કોના વચ્ચે ડખા કરાવે છે ને કોની નીતિ કેવી છે ને. અને આ ખાય છે તો એ મારા બાપાનું ખાય છે કે તારા બાપાનું ઘરનું નથી ખાતી, સમજાણું?
હા, હું ક્યાં કહું મારા બાપાના ઘરનું ખાય? તો એના બાપના ઘરનું ક્યાં ખાય છે? એનો બાપ તો ઉપર મરી ગયો છે.
એ બોલવામાં જરાક ભાન રાખ, ભાન પડે છે કઈ બોલવાની?
બસ કર ભાઈ, તું કામે જાતો. તું જો બોલમાં કાંઈ હું નથી ઈચ્છતી કે અટાણે પાછો ઝઘડો થાય.
એક વિચાર આપું, અનાથ આશ્રમ છે, વયા જાવ એટલે તમારે શાંતિ ને અમારે શાંતિ, ના ઘરમાં કોઈ દી ઝઘડા જ ન થાય. આમે મા બાપ વગર ના હોય ને એ અનાથ આશ્રમમાં સારા લાગે. કોકની માથે કેટલા દી ભાર બનીને રે.
બસ બસ કરી જા હવે. હા, તારી કાળી જીભ છે ને એ તારા મોઢામાં ને મોઢામાં રાખ. હા, જેદુનો પરણીને આવ્યો ને તેદુના મોઢામાંથી સારું વેણ નથી કાઢ્યું. અરે છોકરીની દયા નથી આવતી તને બિચારી? એના પગમાં ખોટ છે. આ ભગવાને તને એવી બનાવી હોત ને તો તને ખબર પડત.
મને હું કામ બનાવે? મેં એવા કોઈ પાપ નથી કર્યા, નથી મારા મા બાપે પાપ કર્યા, નથી મારા દાદા દાદીએ પાપ કર્યા, મારી હાથ પેઢી સુધી કોઈ પાપ નથી કર્યા. કે ગયા ભાવમાં મેં એટલા પાપ નથી કર્યા કે ભગવાન મને ખોટવાળી બનાવે.
હા, આ તારા ઘરમાં બધા સત્યવાદી કા, એટલે તમે કોઈ પાપ નથી કર્યા.
તમે છે ને બે બાયધા રાખો, હું કામ પતાઈ દઉં છું.
હવે છે ને 2 મિનિટ, હા ઉભા રહ્યો, બહુ જવાની ઉતાવળ નથી. અને હા, તમે છે ને તમારું જે કામ કરતા હોય ને એ કામ કરો. હા, ઘરના કામમાં, બાયુના કામમાં તમારે માથા મારવાની જરૂર નથી. જાઓ, જે કરતા હોય એ કરો.
હા, માથું મારવું નહીં, પણ આ તારા લખણ એવા છે ને એટલે માથું મારવું પડે.
આમ જાવ ને, જે કરતા હોય કરો ને. હવે હોશિયારી કરતા મારી હામાં ખોટા. તમે તમારા ભાઈ પાસે જોઈને કાલુડા વેડા કરતા હતા. હરખા ઉભણી તો તેવડ નથી.
ભાભી,
અને ન્યા ભાઈ પાસે હું આમ કરી નાખી તેમ કરી નાખી કીધું તું ને. તમારા ભાઈ હોય ત્યારે કામ નહીં અટતા તો બુદ્ધિ નથી તમારામાં હે? અને આ વાહિંદુ પડ્યું છે ને એ બધું વાહિંદુ કરી નાખજો, છાણાય થાપી નાખજો. હો,
ભાભી, મને નહોતી ખબર કે ભાઈ કટાણીએ ઘરે આવી જા.
ખબર જ હતી હશે ને તમે હાથ કરીને બધું કરો છો. આ તમે
ભાભી,
પડી જાવ એટલે શાંતિ, બીજો ટાટીએ ભાંગી જાય અને મરી જાવ એટલે અમારે હાવ શાંતિ. હા, મારા ડાસુ જોઈને હું ઈ પાછું વાહિંદુ કરો ને જાવ ને.
હા ભાભી, સાવ છું. તમારી એક વાત માનશો? અમારા ભાઈની કે મારા મોટા બાપુની સામે મને કાંઈ ન કહેતા, મને કામ ન ચિંતા.
તો તમારા ભાઈ ને તમારા મોટા બાપુ હોય ને ત્યારે તમારે સીધી રીતે રહેવાનું મારી હારે, એટલે કોઈ દિવસ કોઈ વાંધો નહીં આવે હો ને. સમજણ પડી મારા લાઈટ કા નણંદબા?
ભાભી,
હવે વાહિંદુ કરો, વાહિંદા કર્યા પછી છાણા થાપી નાખો અને છાણા થાપાઈ જાય ને પછી ઢોરને પાણી પાઈ દેજો. જાઓ નીકળો, હાલો જાઓ.
રડો છો, રડો છો?
સમય અહીંયા હું થયું આ પાછું ઘંટીનું સરનામું ભૂલી ગયા. હવે છે ને હું નહીં કહું.
ના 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 ના, આ તો હું આ બાજુથી નીકળ્યો તો તમારા ઉપર નજર પડી ગઈ, તો થયું કે પૂછી લઉં.
હું આ બાજુથી નીકળ્યો તો તમારા ઉપર નજર પડી ગઈ, તો થયું કે પૂછી લઉં.
હા, આજ વાતાવરણ બહુ સારું છે નહીં?
હા, આજ વાતાવરણ બહુ સારું છે નહીં?
તો હું કરું?
તમારું ગામે બહુ રૂડું છે નહીં?
તમારું ગામે બહુ રૂડું છે નહીં?
હા છે.
હા હા, કઈ થયું છે?
કઈ થયું છે?
જુઓ ખોટું નહીં લગાડતા, પણ તમે હા તમારી હંધી વાતો મને કરી શકો છો, હું સાંભળું છું તમ તારે, અને હું જાણવાય માગું છું કે તમારા ઘરમાં કોણ કોણ છે, તમારા ઘરમાં શું હાલે છે, અને તમને કંઈ તકલીફ હોય તોય કહી શકો છો.
જુઓ, ખોટું નહીં લગાડતા, પણ તમે હા તમારી હંધી વાતો મને કરી શકો છો, હું સાંભળું છું તમ તારે, અને હું જાણવાય માગું છું કે તમારા ઘરમાં કોણ કોણ છે, તમારા ઘરમાં શું હાલે છે, અને તમને કંઈ તકલીફ હોય તોય કહી શકો છો.
તમારે હા તો એ જાણીને હું કામ છે?
ખામ ને ખામ તો કાંઈ નથી, પણ આ તો હું કે ક્યારેક મને એમ થાય કે કોઈની મદદ કરી લઉં,
મારી મદદ તો ભગવાને નથી કરી શકે, તોય તમે તો માનવી છો, હું મદદ કરવાનું.
કદાચ દુઃખ હળવું કરી શકું, તમને હસાવી શકું, એવું પણ બની શકે. આમ ઉદાસ થઈને ફરવું એના કરતાં સારું છે કે આપણે કોઈને વાત કરીએ ને તો આપણું મન હળવું થઈ જાય અને દિલ હળવું થઈ જાય.
તમને ખબર છે, હું નાની હતી ત્યારે જ તે મારા બા બાપુજી અકસ્માતમાં ગુજરી ગયા હતા. હવે મારા મોટા બાપુ અને ભાઈ ભાભી હારે રહું છું. હા ભાભી, એના માટે તો હું બોજ છું. દીઠી એ ગમતી નથી અને એમને મોટી ઉપાધિ એ છે કે હું રહ્યા લંગડી, લંગડી હારે કોણ લગ્ન કરવાનું, એટલે આખી જિંદગી એમની માથે પડી.
બરાબર સમજાઈ ગયું મને કે ઘરમાં તકલીફ છે, મા બાપ નથી એટલે મોટા બાપુએ હાંસવી છે અને ભાભીનો ત્રાસ છે, આવું જ છે ને?
હા, પણ ભાભી એ એમની જગ્યાએ ખોટા નથી.
તો
કોઈ પણ હોય, કોઈને થોડી ગમે કે લંગડીની સેવા કરે.
<laughs> હા, શું કહું તો હવે મારે તમને કહી દેવું પડશે. હા, ગામમાં કંઈ મારે કામ નહોતું, પણ મને ખબર છે કે હા માર્ગનો રસ્તો એક જ છે. હું કાલે આવ્યો હતો, પણ કાલ તમે ભેળા ન થયા, અને આજે ફરી આવ્યો તો આજે તમે મળી ગયા.
કાંઈ સમજાણું નહીં મને.
તમારી હાટું થઈને જ આવ્યો હતો અહીંયા.
મારી હાટું થઈ?
હા, પહેલી વારમાં તમે મને ગમી ગયા હતા. આ તમારી હારે વાતો,
હું બોલું છું, આપણે બહાર બેઠા છીએ હો, અહીંયા કોક સાંભળી જાય ને તો મારા ભાઈનું અને મારા બાપુનું નાક કપાઈ જાય, કેવી વાતો કરશે.
મારે ક્યાં કઈ ખોટી વાત કરવી છે? તમારી હારે લગ્ન કરવા માંગુ છું, તમે હા પાડો તો હું તૈયાર છું. તમે જ હમણાં કીધું ને કે મારી હારે કોણ લગ્ન કરશે, હું તૈયાર છું. જુઓ, હા તમને વાંધો ન હોય તો.
આ મારા ઉપર છે ને દયા ખાવાની કોઈ જરૂર નથી. મને તમારું નામ નથી ખબર, તમને મારું નામ નથી ખબર, કઈ ઓળખાણ નથી, તે સીધા લગ્ન પહોંચી ગયા.
હા, મારું નામ છે માધવ, અને ઘરમાં છે ને હું અને મારા બાપુ બે જ રહીએ છીએ. મારા બાપુ જમીનદાર છે મોટા, ભગવાને ઘણું બધું આપ્યું છે. રહી વાત તો મારી, તો તમારી જેમ મારે પણ મારા બા છે ને, હું નાનો હતો ને ત્યારે જ ભગવાન પાસે જતા રહ્યા હતા, અને એટલે જ હું અને બાપુ બે આખી જિંદગી એકલા રહ્યા. પણ હવે મેં વિચાર્યું છે કે તમારી હારે લગ્ન કરીશ એટલે ઘરમાં બે સભ્યમાંથી ત્રણ સભ્ય થઈ જાવ.
અને એટલી બધી મહેરબાની હું કહું?
મહેરબાની? આ તો હું તમને
આ કોઈ ખોટ ખાપણ તો નથી ને? આ ગાંડા વાંડા તો નથી ને? તો જ મારી આ લગ્ન કરવાનું કહેતા હોય ને, તમને તો જોઈએ એવી છોકરી મળી જાય.
હા મળી જાય બધી વાત હાચી, પણ ખબર નહીં કેમ વિચાર એવો આવે છે કે આ હારી છોકરીને તો હવ પસંદ કરે. બીજું કાંઈ નથી વિચાર્યું, હાસું કહું છું.
રાધા, રાધા નામ છે મારું.
અચ્છા, રાધા માધવ, ખરેખર આપણા ઉપરથી જ લેખ લખેલા છે તો જ આપણા નામે મેળ્યા હોય. હા રાધા, તો મારા બાપુને ક્યારે મોકલું?
શાંતિ રાખો, શાંતિ રાખો. જો હું જેવી છું ને એ તમારા નજરની સામે છું, વિચાર કરી લેજો, આખી જિંદગી પાલવવી પડશે.
મેં તો વિચાર કરી જ લીધો છે, અને આખી જિંદગી તને પાલવી. અને રહી વાત તો કોઈ સ્વાર્થ માટે થઈને નહીં, તારે જે જાણવું હોય ને હજી જાણી લેજે, અને તારે જે પૂછવું હોય એ હજી પૂછી લેજે. જેટલી વાર પૂછીશ ને એટલી વાર જવાબ એક જ મળશે. હમ
તો હવે આ સવાલ જવાબ છે ને એ હું નહીં કરું.
તો
મારા ભાઈ અને મોટા બાપુ કરશે.
અચ્છા, તો તું એમને વાત કરીશ એમને? તો કાંઈ વાંધો નહીં, કરી લે વાત, એમને પણ હું જવાબ આપી દઈ. પણ તું હવે આમ રોતી નહીં અને એકલા બે બેને કઈ વિચાર ન કરતી.
વો હાલો સર, હવે મારા થાય છે મોડું. હવે વાતો બહુ થઈ ગઈ, બળતણ લેવા જવાનું છે, મોડું થાય ને તો નાગણ જેવી મારી ભાભી પાછી વળશે.
અરે પણ તું બળતણ લેવા જાય?
ના ના, તમે જાઓ, હાલો.
હાલ ને આવું.
હું જાઉં છું.
અરે પણ.
આય.